વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો આ વિડીયો લેક્ચરની અંદર આપણે કિરણ પ્રકાશશાસ્ત્ર ઓપ્ટિક્સ એને આપણે થિયરિકલ કન્સેપ્ટ જોઈશું. તો એમાં પહેલો ટોપિક છે પ્રકાશનું પરાવર્તન. પરાવર્તન કોને કહેવાય એ જોઈએ છીએ. તો અપારદર્શક અને ચળકતી સપાટી પર પ્રકાશને આપાત કરતા તે સપાટી આગળથી પાછા ફેંકાવાની ઘટનાને મિત્રો પરાવર્તન કહેવાય. જો મિત્રો આ જે કિરણ આવે છે એને આપાત કિરણ કહેવાય. આ છે અપારદર્શક અથવા આ છે મિરર, અરીસો છે, એના ઉપરથી બરાબર આ કિરણ પાછું ફેંકાય છે તો એને શું કહેવાય? પરાવર્તન કહેવાય છે. એના નિયમો છે કે આ જે આપાત કિરણ જે લંબ સાથે સપાટીને લંબ દોરેલો છે એની સાથે જે ખૂણો રચે એને આપાત કોણ કહેવાય, અને પરાવર્તિત કિરણ જે લંબ સાથે ખૂણો રચે એને પરાવર્તન કોણ કહેવાય. તો મિત્રો આપાત કોણ અને પરાવર્તન કોણ એક સરખા હોય છે. આ બે ખૂણા એક સરખા થીટા હોય તો આ પણ થીટા છે. બીજો નિયમ છે કે આપાત કિરણ આપાત બિંદુએ પરાવર્તક સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ, આ ત્રણ, એક, બે ને ત્રણ, ત્રણે ત્રણ એક જ સમતલમાં હોય છે, જેને આપાત સમતલ કહેવાય. ધારો કે આ બોર્ડ છે એક સમતલ છે, તો સમતલમાં કિરણ છે, આ કિરણ અહીંયા આપાત થઈ અને પછી બહાર નથી આવી જતું અને પેરેલલ જ એની ઉપરથી જ આમ જાય છે, એટલે એક જ સમતલમાં હોય છે. અને ત્રીજો મિત્રો પરાવર્તનનો નિયમ છે, આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામ સામેની બાજુ હોય છે અને એક માધ્યમમાં, માધ્યમ બેનું અલગ અલગ હોતું નથી. બહુ સહેલા મિત્રો નિયમ છે પરાવર્તન અને પરાવર્તનના નિયમો. સમતલ સપાટીને વક્રાકાર સપાટીથી નિયમિત પરાવર્તન માટે પરાવર્તનના નિયમો સાચા છે. જો સમતલ સપાટી હોય તો એ નિયમ લાગુ પડે. આ રીતે અંતર્ગોળ અરીસો હોય તો પણ આપાત કોણ અને પરાવર્તન કોણ સરખો થાય, અને મિત્રો જો બહિર્ગોળ અરીસો હોય તો પણ આપાત કોણ અને પરાવર્તન કોણ સરખો છે. આપાત કોણ અહીં ઝીરો અંશ હોય તો પરાવર્તન કોણ પણ ઝીરો થાય. જેમ કે લંબ ઉપર આ કિરણ આપાત કર્યું તો લંબ ઉપર જ પાછું ફેંકાય છે, બંને કોણ શું થાય છે? લંબ અને કિરણ વચ્ચેનો કોણ ઝીરો. આપાત કિરણ તો લંબ અને પરાવર્તિત કિરણ વચ્ચેનો કોણ પણ ઝીરો જ આવે. ટૂંકમાં એ જ માર્ગ પર વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. તમે જો વક્ર અરીસો હોય ને, આ વક્રતા કેન્દ્ર છે, તો આ વક્રતા ત્રિજ્યા કહેવાય, તો જે હંમેશા લંબ હોય છે, એટલે અહીંયા પણ આ કિરણ જાય, આ લંબ એક હોય છે, લંબ પરથી પાછું ફેંકાય છે એ જ માર્ગે. એ જ રીતે અહીંયા પણ તમે જોઈ શકો લંબ છે, વક્રતા કેન્દ્ર, તો આપાત કિરણ, આ પરાવર્તિત કિરણ, બંને ઝીરો, લંબ સાથેના કોણ.
સમતલ અરીસાથી પરાવર્તન, તો તમે જોઈ શકો કે સમતલ અરીસા પર આપણે વસ્તુ આપાત થાય છે તો એટલા જ કોણે શું થાય? પાછું ફેંકાય છે. અને એનું પ્રતિબિંબ વિચારવામાં આવે તો આ બાજુ પણ વિચારી શકાય છે. એવડું જ જેટલું વસ્તુ હોય એ જ સાઈઝનું, જેટલા અંતરે વસ્તુ હોય એ જ સાઈઝનું આ જે કિરણ છે ને એનો રિવર્સ કિરણ લેવામાં આવે અને એક સીધું. હંમેશા પ્રતિબિંબ રચવા માટે ઓછામાં ઓછા બે કિરણની જરૂર પડે છે, એક સીધું કિરણ ને એક વક્ર કિરણ. સમતલ અરીસાથી મળતું પ્રતિબિંબ સાચું, જતું સમાન અને વસ્તુ અંતર જેટલા જ અંતરે હોય છે. સાચું તો વાસ્તવિક, જતું એટલે જેમ હોય એમ જ, આમ ઉલટાય નહીં. ઓકે, અને જેટલા અંતરે વસ્તુ એટલા જ અંતરે. આપણે અરીસાની આગળ જ્યારે ઊભેલા હોય તો આપણે પાંચ ફૂટ દૂર ઊભા હોય તો અંદર આપણું પ્રતિબિંબ પણ પાંચ ફૂટ દૂર દેખાય. જેવા નજીક જઈએ આપણે એટલે પ્રતિબિંબ પણ નજીક આવે છે. એટલે જેટલા અંતરે વસ્તુ એટલા અંતરે પ્રતિબિંબ દેખાય છે. અને પાર્શ્વિક બાજુ ઉલટાયેલી હોય છે, એટલે આજુબાજુની બાજુ આપણે ધારો કે આ સાઈડ હોય અરીસામાં વિરુદ્ધ સાઈડ દેખાય. જેમ કે આકૃતિમાં આપણે બતાવીએ છીએ, જો આ બાજુઓ ઉલટાઈ જાય, બરાબર, આ બે છે તો એ બે આ રીતે ઉલટાય. આમ વસ્તુની જમણી બાજુ પ્રતિબિંબમાં ડાબી બાજુ દેખાય અને વસ્તુની ડાબી બાજુ પ્રતિબિંબમાં જમણી બાજુ દેખાય. ધારો કે ચશ્માના આ બાજુ છે તો સામેની બાજુ પ્રતિબિંબમાં દેખાય, એટલે પાર્શ્વિક પરિમાણ. જ્યારે સમતલ અરીસા પર જ્યારે અભિસારી કિરણો આપાત થાય ત્યારે જ સાચું પ્રતિબિંબ મળે છે. આવી રીતે મિત્રો સમતલ અરીસા પર કિરણો આવી રીતે આપાત થાય અને અભિસારી કિરણ કહેવાય છે, ત્યારે એનું સાચું પ્રતિબિંબ મળે છે. સમતલ અરીસા પર આપાત થતું કિરણ યથાવત રાખીને જો સમતલ અરીસાને થીટા જેટલા કોણે ભ્રમણ કરાવીએ તો પરાવર્તિત કિરણ મૂળ માર્ગથી ટુ થીટા જેટલું ભ્રમણ પામશે. જેમ કે સમતલ અરીસો છે, આપાત અને પરાવર્તિત કિરણ છે. જો આ રીતે અરીસો હતો અને આપણે થીટા જેટલો કોણે ભ્રમણ કરાવ્યું, બરાબર છે, તો આપાત કિરણ શું થયું? આ ભ્રમણ કરાવ્યું એટલે લંબ અહીંયા આવ્યો, તો આપાત કોણ થીટા, પરાવર્તન કોણ થીટા, એટલે ટુ થીટા જેટલું પરાવર્તિત કિરણ મૂળ માર્ગેથી ભ્રમણ કરે છે. આ જૂની પોઝિશન પર અરીસાની અને નવી પોઝિશન. એમ એમ વન એ અરીસાની શરૂઆતની સ્થિતિ છે, આ બીજી સ્થિતિ છે. થીટા એ ભ્રમણ આપ્યા પછીની સ્થિતિ છે અને આપણે અરીસાને થીટા જેટલું ભ્રમણ આપ્યું. બીજું મિત્રો બહુ સરસ આના પરથી પ્રશ્ન છે કે એક એચ ઊંચાઈના માણસને સમતલ અરીસામાં તેનું સંપૂર્ણ પ્રતિબિંબ જોવું છે. આપણે આ અરીસાની અંદર આપણું આખું પ્રતિબિંબ જોવું છે, તો વ્યક્તિની જેટલી ઊંચાઈ હોય ને એના કરતાં અરીસાની જે ઊંચાઈ છે ને ઓછામાં ઓછી અડધી તો હોવી જોઈએ. ધારો કે આપણી હાઈટ છે પાંચ ફૂટ, તો અરીસો ઓછામાં ઓછો અઢી ફૂટ હાઇટનો હોવો જ જોઈએ, તો જ આપણે આખા અંદર દેખાઈએ, નહીંતર ક્યારેય દેખાય નહીં. એ આમના પરથી પરાવર્તનના ગુણધર્મનો અભ્યાસ કરીએ. અહીંયા વ્યક્તિ ઊભો છે, બરાબર? અહીંયા વ્યક્તિ છે, બરાબર છે? અને આ એચ બાય ટુ વ્યક્તિની આખો, સોરી વ્યક્તિ આખો છે એચ, બરાબર છે? તો આ અરીસો એચ બાય ટુ છે, બરાબર છે? તો ઓછામાં ઓછું એટલો હોય તો આખો આ વ્યક્તિ ઊભો હોય આની અંદર દેખાય. અને એ જ રીતે જો કોઈ ઓરડામાં તેની મધ્યમાં વ્યક્તિ ઊભો હોય અને સામેની બાજુ અરીસો હોય, પાછળની આખી દિવાલ આપણે અરીસાની અંદર જોવી છે, ઓકે? તો આવા સંજોગોમાં શું થશે કે અરીસો ઓછામાં ઓછો જે દિવાલ હોય ને, બરાબર, એની હાઈટ કરતાં ત્રીજા ભાગનો તો હોવો જ જોઈએ. જુઓ તમે, આ દિવાલની હાઈટ એ જ છે, અહીંયા વ્યક્તિ ઊભો છે મધ્યમાં ઓરડામાં, આ બાજુ અરીસો બાજુમાં હતું અને પાછળની દિવાલ એ અરીસામાં જોવી છે, તો અરીસાની ઓછામાં ઓછી ઊંચાઈ છે ને એચ બાય થ્રી હોવી જોઈએ. ધારો કે નવ ફૂટની ઊંચી દિવાલ છે, આપણે મધ્યમાં ઊભા છે અને આપણે આગળ પાછળની દિવાલને જોવી છે, તો મિનિમમ ત્રણ ફૂટનો તો અરીસો જોઈએ જ મિત્રો. જ્યારે બે સમતલ અરીસાઓને એકબીજા સાથે થીટા કોણ ઢળતા રાખીને તેમની વચ્ચે રાખેલી વસ્તુના એન પ્રતિબિંબો રચાતા હોય તો બે શક્યતા થાય. ત્રણસો સાઠ ભાગ્યા થીટા, જો પૂર્ણાંક હોય અને અપૂર્ણાંક હોય, આનો ભાગાકાર કરો, ધારો કે નેવુંના કોણે રાખ્યો તો આને નેવું વડે ભાગાકાર કરો તો કેટલા? ચાર આવે, એટલે પૂર્ણાંક. હવે પૂર્ણાંકમાં શું થાય? એકી પૂર્ણાંક અને બેકી પૂર્ણાંક. હમણાં બેકી સંખ્યા આવી ચાર, એમ જો ત્રણ આવ્યું હોય, બરાબર છે, તો એકી સંખ્યા. પાછી એકી સંખ્યામાં વસ્તુના દ્વિભાજક પર હોય જ્યારે પ્રતિબિંબની સંખ્યા, એટલે કે આવી રીતે અરીસાને આપણે મૂક્યા છે અને બરાબર વચ્ચોવચ્ચ આનો દ્વિભાજક છે, આના પર કોઈ વસ્તુ મૂકી છે, બરાબર, ક્યારે એકી પૂર્ણાંકમાં, તો પ્રતિબિંબની સંખ્યા શોધવાનું આ સૂત્ર થાય ત્રણસો સાઠ અપન થીટા માઇનસ વન. અને મિત્રો દ્વિભાજક પર ન હોય, આવી રીતે હોય થોડુંક અલગ હોય, અહીંયા વસ્તુ છે તો ખાલી ત્રણસો સાઠ ભાગ્યા થીટા લેવું. અને જો બેકી પૂર્ણાંક હોય, જો વસ્તુ ખૂણાના દ્વિભાજક પર હોય કે ન હોય પણ બેકી પૂર્ણાંક હોય તો પ્રતિબિંબની સંખ્યા શું લેવી? ત્રણસો સાઠ માઇનસ થીટા લેવી. ઓકે. અને અપૂર્ણાંક આવતો હોય, આનો જે ભાગાકાર છે અપૂર્ણાંક આવતો હોય, પૂર્ણાંક ન હોય તો ત્રણસો સાઠ ભાગ્યા થીટાનો ગુણોત્તર મિશ્ર અપૂર્ણાંક હોય તો તેનો પૂર્ણાંક આંક ધ્યાનમાં રાખીને એકી પૂર્ણાંક કે બેકી પૂર્ણાંક અનુસાર પ્રતિબિંબની સંખ્યા શોધવી. મિશ્ર સંખ્યા શોધી લેવી. ધારો કે આવું હોય તો બે લઈ લેવા.
આવું હોય તો પાંચ લઈ લેવા. પછી આ રીતે આપણે પ્રતિબિંબની સંખ્યા શોધવાનું સૂત્ર મૂકી દેવાનું હોય છે. અંતર્ગોળ અરીસા માટે મિત્રો વક્ર ત્રિજ્યા કેન્દ્ર લંબાઈની બમણી હોય છે. આર વક્રતા ત્રિજ્યા, એફ કેન્દ્ર લંબાઈ. મોટવણી પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ અને વસ્તુની ઊંચાઈ એચના ગુણોત્તરને લેટરલ મેગ્નિફિકેશન કહેવામાં આવે છે. એનું આ સૂત્ર છે, ચાર સૂત્ર છે. ઊંચાઈના સંદર્ભમાં, વસ્તુના પ્રતિબિંબ અંતરના સંદર્ભમાં, કેન્દ્ર લંબાઈને વસ્તુ અંતરના સંદર્ભમાં, કેન્દ્ર લંબાઈને પ્રતિબિંબ અંતરના સંદર્ભમાં. અક્ષી મોટવણી, જ્યારે વસ્તુ મુખ્ય અક્ષને સમાંતર રહેલી હોય, ધારો કે અરીસો છે, આ અક્ષ છે, આવી રીતે વસ્તુ હોય, બરાબર, તો એનું પ્રતિબિંબ ક્યાં અને કેવડું રચાય છે, તો એ અક્ષી મોટવણી કહેવાય. તો અક્ષી મોટવણીનું મિત્રો સૂત્ર છે V two minus V one છેદમાં U two minus U one, આગળ માઇનસ. જો વસ્તુ નાની હોય તો આ પણ સૂત્ર આવે છે અક્ષી મોટવણીમાં. એરિયલ મોટવણી એટલે કે ક્ષેત્રીય મોટવણી, ક્ષેત્રફળ રચતું હોય વસ્તુ. જ્યારે મુખ્ય અક્ષને લંબ દ્વિપરિમાણિક ટુ ડી વસ્તુનું સમતલ મૂકેલું હોય તો તેની એરિયલ મોટવણી શું થાય? પ્રતિબિંબનું ક્ષેત્રફળ છેદમાં વસ્તુનું ક્ષેત્રફળ. અને મિત્રો એ જે છે એ રેખી મોટવણીનો બરાબર છે વર્ગ કરો અથવા તો રેખી એરિયલ મોટવણીનું વર્ગમૂળ શોધો એટલે આપણને રેખી મોટવણી મળી જાય છે. મિત્રો જો આભાસી પ્રતિબિંબ હોય તો ચતુઃપ્રતિબિંબ હોય, મોટવણી પણ એમ ધન હોય છે. યાદ રાખવા જેવું છે. જો વાસ્તવિક પ્રતિબિંબ હોય તો ઊંધું હોય, મોટવણી ઋણ હોય છે. અંતર્ગોળ અરીસા મોટા માટે મોટવણી એમ ધન કે ઋણ હોય, જ્યારે બહિર્ગોળ અરીસા માટે એમ હંમેશા ધન જ હોય છે અને સમતલ અરીસા માટે એમ અનંત એમ પ્લસ વન હોય છે. એટલે જેટલી હાઇટની વસ્તુ એટલી હાઇટનું પ્રતિબિંબ, પ્રતિબિંબ ભાગ્યા વસ્તુ કરો. ગાઉસનું મિત્રો સમીકરણ છે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ વચ્ચે સંબંધ દર્શાવતું આ સૂત્ર છે. આને બદલે આપણે શું મૂકી શકીએ? આર બાય ટુ, એટલે ટુ બાય આર પણ આવે. હવે ખાસ મિત્રો જ્યારે દાખલા આપણે ગણીએ છીએ ત્યારે સંજ્ઞા પદ્ધતિ ખાસ જોવાની છે સૂત્રમાં, કે આ ધારો કે અરીસો છે આખો, આ બાજુ કોઈ વસ્તુ મૂકી છે, તો વસ્તુમાંથી જે કિરણ આવે એ આખી દિશાને આ બાજુ હોય કે આ બાજુ, એ દિશામાં શું લેવાનું? પહેલાં ધ્રુવ પીથી અંતર માપવું, અહીંયા ઉપરથી નહીં માપવાનું. અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય, અહીંયા ધ્રુવ પી હોય ત્યાંથી આ વસ્તુનું અંતર માપવું, અહીંયાથી નહીં માપવું, અહીંયાથી નહીં માપવું, ધ્રુવ પીથી વસ્તુનું અંતર માપવું. આપાત કિરણ દિશામાં માપેલા અંતર ધન, આ દિશામાં અંતર માપવા હોય એટલે કે અહીંયાથી આ બાજુ આપાત કિરણની દિશા થઈ, તો શું લેવાનું? ધન. આ બાજુ ધારો કે પ્રતિબિંબ રચાયું છે, ઉપર હોય કે નીચે હોય, પણ આપાત કિરણની દિશા થઈ ને એટલે ધારો કે દસ સેમી છે તો પ્રતિબિંબ અંતર પ્લસ દસ સેમી. અને વિરુદ્ધ દિશામાં માપવું હોય, ધારો કે વસ્તુ છે ત્રીસ સેમી છે, તો અહીંયાથી આ બાજુ જવું પડે, આપાત કિરણની વિરુદ્ધમાં જવું પડે, એટલે ઋણ ત્રીસ લખાય. મુખ્ય અક્ષની ઉપર તરફની વસ્તુની કે પ્રતિબિંબનું ઊંચાઈ ધન, આ બાજુ, આ બાજુ કે આ બાજુ, જ્યારે મુખ્ય અક્ષની નીચેની ઊંચાઈઓ ઋણ ગણવામાં આવે છે. બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ હંમેશા ધન, અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ હંમેશા ઋણ, સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ હંમેશા અનંત ગણવી. અને વસ્તુ અંતર મોટા ભાગના કિસ્સામાં ઋણ લેવામાં આવે છે. જ્યારે વસ્તુનું પ્રતિબિંબ મળતું હોય એને પાછી વસ્તુ ધારવામાં આવતી હોય ત્યારે વસ્તુ અંતર ધન આવી શકે. અથવા બે સામસામા અરીસા હોય તો એકની સાપેક્ષમાં ઋણ લીધું હોય તો બીજાની સાપેક્ષમાં ધન લઈ શકાય. યાદ રાખો, જે રાશિ શોધવાની હોય તે રાશિ માટે સંજ્ઞા પ્રણાલી વાપરવાની નથી, કારણ કે જવાબમાં સંજ્ઞા પ્રણાલી ઓટોમેટિક આવી જશે. જેમ કે અંતર્ગોળ અરીસા માટે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર આપ્યું અને કેન્દ્ર લંબાઈ શોધવાની કીધી હોય તો આ એફ ઓટોમેટિક ઋણ આવશે. તો મિત્રો આ સંજ્ઞા માટે ખૂબ ઉપયોગી ટેબલ છે. અંતર્ગોળ અરીસા માટે જો કેન્દ્ર લંબાઈ પર કે એનાથી દૂર વસ્તુ મૂકી હોય, બરાબર, તો આભાસી પ્રતિબિંબ ક્યાં મળે? કેન્દ્ર લંબાઈથી ઓછા અંતરે મળે, યુ ઋણ. બહિર્ગોળ અરીસા માટે બધા માટે યુ હંમેશા ઋણ જ આવે. એવી જ રીતે પ્રતિબિંબ અંતર આ માટે જોઈએ છે, બરાબર, ખૂબ ઉપયોગી આ ટેબલ છે. અંતર્ગોળ અરીસા માટે કેન્દ્ર લંબાઈ ઋણ છે, બરાબર, જો પ્રતિબિંબ આભાસી રચાય તો એફ ધન, બહિર્ગોળ અરીસા માટે પણ ધન. ઊંચાઈ એસ ધન, એ જ રીતે પ્રતિબિંબ ઊંચાઈ એચ ડેશ ઋણ હોય તો એચ ડેશ ધન અને એચ ડેશ ધન. એટલે ટેબલ મિત્રો પ્રેક્ટિકલમાં અને દાખલા ગણતી વખતે ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે. તો મિત્રો આપણે અરીસા માટેની સંજ્ઞા પદ્ધતિ જોઈ, દાખલામાં ખૂબ ઉપયોગી નીવડશે. પછી કોષ્ટક પણ જોયું. હવે આપણે એ જોઈએ છીએ કે વસ્તુનું સ્થાન કઈ જગ્યાએ હોય, સવિસ્તૃત જોઈએ છે. પણ કોષ્ટકમાં જોયું હતું ને એ જ વસ્તુ આકૃતિ દોરી સવિસ્તૃત જોઈએ છે. વક્ર અરીસા વડે રચાતા પ્રતિબિંબ. તો અંતર્ગોળ જો અરીસો હોય અને એની અંદર વસ્તુ અનંત અંતરે હોય તો, અને મિત્રો અનંત અંતરે વસ્તુ હોય ને તો એમાંથી આવતા કિરણો સમાંતર હોય, અને સમાંતર કિરણો મિત્રો પ્રતિબિંબ ક્યાં રચે છે? મુખ્ય કેન્દ્ર પર રચે છે. જો અહીંયા પ્રતિબિંબ રચે છે, આ દૂરથી કિરણો આવે છે અને એ પ્રતિબિંબ વાસ્તવિક હોય છે અને ઉલટું હોય છે. જ્યારે કિરણો હકીકતમાં અથડાઈને ભેગા થાય વાસ્તવિક હોય, અને આ જે શબ્દોનું કોમ્યુનિકેશન છે વાસ્તવિક હોય ને ઉલટું હોય છે.
અને મિત્રો એ જે વસ્તુ જેવડું એના કરતાં નાનું હોય છે, અને મોટવણી મિત્રો એ ખૂબ નાની હોય છે. અને વાસ્તવિક હોય એટલે પ્રતિબિંબ આ બાજુ મળે, બરાબર, અરીસાની બાજુ હોય છે એટલે ઋણ આવ્યું, તો મોટવણી માઇનસ એકથી પણ નાની. ખ્યાલ આવ્યો? માઇનસ એક એટલે એ બતાવે છે કે આ ડાબી બાજુ પ્રતિબિંબ રચાય છે અને લેસ દેન છે મોટવણી, એટલે નાનું છે, વસ્તુ કરતાં નાનું. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તર મોટવણી કહેવાય, એટલે મોટવણી એક કરતાં નાની છે, પણ માઇનસ એક કરતાં માઇનસ એક એ માટે કે આ બાજુ છે પ્રતિબિંબ એટલે. આવા જ મિત્રો આપણે જુદા જુદા વસ્તુના સ્થાનને આધારે પ્રતિબિંબ ક્યાં રચાય એની મિત્રો આપણે ચર્ચા કરીએ છીએ. તો આ નેક્સ્ટ છે કે સીથી આપણે અહીંયા આપણે વક્રતા કેન્દ્ર સી છે, વક્રતા કેન્દ્ર સી અહીંયા છે અને એનાથી થોડે દૂર વસ્તુને મૂકી. ઓકે, તો પ્રતિબિંબ છે આ એફ અને સીની વચ્ચે રચાશે. સોરી, સી અહીંયા જ છે, બરાબર છે ને, આ પ્રતિબિંબનું સ્થાન છે, એટલે એફ અને સીની વચ્ચે પ્રતિબિંબ રચાશે. એ પણ વાસ્તવિક ઉલટું છે, વસ્તુ કરતાં નાનું છે. યાદ રાખો કે જ્યાં સુધી સીની આ બાજુ પ્રતિબિંબ રચાય ને વસ્તુ કરતાં નાનું જ હોય છે, અને એમાં મોટવણી એક કરતાં માઇનસ એક કરતાં નાની છે. પહેલાંમાં વધારે પડતું નાનું હતું, આમાં થોડુંક નાનું હોય છે. નેક્સ્ટ મિત્રો તમે જોઈ શકો છો કે વસ્તુને ક્યાં મૂકી છે, વક્રતા કેન્દ્ર સી પર. ધીમે ધીમે આપણે શું કરીએ છીએ, નજીક લાવીએ છીએ. તો વક્રતા કેન્દ્ર સી પર મૂકો તો પ્રતિબિંબ પણ ત્યાં જ મળે છે અને એવડું જ મળે છે, વાસ્તવિકના ઉલટું એવડું જ મળે છે. એટલે મોટવણી કેટલી થાય? માઇનસ એક શા માટે? કારણ કે આ બાજુ પ્રતિબિંબ રચાય છે, ખ્યાલ આવ્યો? એટલે માઇનસ વન મોટવણી. ઓકે, ઇક્વલ ટુ હોય એટલે કે વસ્તુનું પ્રતિબિંબ સરખા છે. આજે મિત્રો ચોથો કિસ્સો જોઈએ. તમે જોઈ શકો વસ્તુ ક્યાં મૂકી છે, એફ અને સીની વચ્ચે. વસ્તુ એફ અને સીની વચ્ચે મૂકી છે તો પ્રતિબિંબ સીથી થોડે દૂર રચાય છે. અહીંયા સી આવશે, થોડા સીથી થોડે દૂર રચાય છે અને એની અંદર વાસ્તવિક ઉલટું પણ મોટું છે. મેં તમને કીધું ને, ચારે ચાર પ્રતિબિંબ સીથી દૂર જતું જાય ને એમ મોટું થતું જાય છે, વસ્તુ કરતાં મોટું. તો એમાં શું આવશે? એમ મોટું આવશે, M is greater than minus one. Okay, next મિત્રો છે એફ પર વસ્તુ હોય તો પ્રતિબિંબ અનંત અંતરે હોય. જેમ અનંત અંતરેથી કિરણો સમાંતર કિરણો આપાત થઈ એફ આગળ ભેગા થાય, એમ એફ આગળ કોઈ વસ્તુ હોય તો એના કિરણો અનંત અંતરે જાય તો પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે. મિત્રો એફ પર વસ્તુનું સ્થાન, પ્રતિબિંબ અનંત અંતરે, વાસ્તવિક અને ઉલટું, બરાબર, અને ઘણું જ મોટું.
અને વેરી ગ્રેટર ધેન આવશે. M is very greater than minus one. જ્યાં જ્યાં વાસ્તવિકનું ઉલટું છે ત્યાં માઇનસ વન મૂક્યું છે મિત્રો. તો અહીંયા સુધી એફ પર કે એફથી દૂર ગમે ત્યાં વસ્તુને મૂકવામાં આવે ત્યારે તમે જોઈ શકો કે પ્રતિબિંબ અરીસાની એ જ બાજુએ રચાય છે અને વાસ્તવિક અને ઉલટું છે, બરાબર છે. પણ હવે આ કિસ્સો જોજો મિત્રો, આના પછી આ કિસ્સો નેક્સ્ટ. આમાં ક્યાં છે મિત્રો? એફ અને પીની વચ્ચે વસ્તુને મૂકી છે તો પ્રતિબિંબ વિરુદ્ધ બાજુએ, અને વિરુદ્ધ બાજુ છે એટલે આભાસી છે. હકીકતમાં કિરણો ભેગા નથી અને પાછળ લંબાવવામાં આવે છે અને અહીંયા ભેગા થાય એવો આભાસ થાય છે, એટલે પ્રતિબિંબ કેવું છે મિત્રો? આભાસી છે. એટલે અંતર્ગોળ અરીસાની અંદર અરીસાની પાછળ મળે આ એક જ કિસ્સામાં, ક્યારે? પી અને એફની વચ્ચે હોય, આભાસી અને ચત્તું, અને આ બાજુ હોય એટલે આભાસીને ચત્તું હોય, અને આવા સંજોગોમાં આમ કેવો થશે? ધન થશે. જ્યારે આભાસીને ચત્તું હોય ને ત્યારે એમ ધન થશે. કારણ કે મોટવણી શું છે મિત્રો? Minus V by you. હવે આ બાજુ વી ધન, આ બાજુ યુ ઋણ, વસ્તુ અંતર ઋણ, વી ધન, એટલે શું થાય? આ ઋણ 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 ઉડી જાય અને વી બાય you ધન થાય. અને પહેલાંમાં વી ને યુ બંને આ બાજુ એટલે બે ઋણ મળે. બાકીના પાંચે પાંચ કિસ્સામાં માઇનસ વી માઇનસ વી, તો એક માઇનસ રહી જાય, એટલે મોટવણી ઋણ મળે છે. શું જોયું આપણે? અંતર્ગોળ અરીસાની અંદર એફ પર કે એફથી દૂર ગમે તે વસ્તુને મૂકીએ તો એ જ બાજુ પ્રતિબિંબ રચાય છે અને બધા જ કિસ્સાની અંદર શું છે? એમ માઇનસ વન, બરાબર છે. અહીંયા બધું માઇનસ વન લીધો છે. જ્યારે એફ અને પીની વચ્ચે વસ્તુને મૂકીએ તો જ પ્રતિબિંબ આભાસી ચત્તું મળે, બાકી દરેક કિસ્સામાં ઉલટું અને વાસ્તવિક મળે છે. હવે મિત્રો આપણે બહિર્ગોળ અરીસામાં શું થાય એ જોઈએ છીએ. તો બહિર્ગોળ અરીસાની અંદર છે ને અનંત અંતરે વસ્તુ હોય, એમાંથી કિરણો સમાંતર આપાત થાય તો મુખ્ય કેન્દ્ર પર રચાય છે. પણ તમે જોઈ શકો છો કે આ કિરણો હકીકતમાં ભેગા નથી થતા, આ દૂર જાય છે ને પાછળ લંબાવવામાં આવે છે. એટલે કેવું થયું? કેવું થયું? આભાસી થયું. અને આભાસી એટલે મોટે ભાગે મોટવણી ધન હોય છે, ખૂબ જ નાનું અને પ્લસ વન, ખૂબ નાનું અને મોટવણી એક કરતાં ખૂબ પ્લસ એક. અને પ્લસ વન ને માઇનસ વન શા માટે આપવા મને ખ્યાલ આવી ગયો ને? આ બાજુ રચાય તો પ્લસ ને આ બાજુ રચાય તો માઇનસ. પછી મોટું હોય, બરાબર છે, તો ગ્રેટર ધેન એમ કરતા, અને નાનું હોય તો લેસ ધેન, ખૂબ મોટું હોય તો વેરી ગ્રેટર ધેન, ખૂબ નાનું હોય તો વેરી લેસ ધેન. ચાલો મિત્રો, તો બહિર્ગોળ અરીસા માટે બીજો કિસ્સો આપણે જોઈએ છીએ કે અક્ષ પર ગમે તે અંતરે વસ્તુ મૂકી દો તો એનું પ્રતિબિંબ ક્યાં રચાય? ધ્રુવ પી અને એફની વચ્ચે. અને એમાં પણ કેવું રચાશે?
કેવું રચાય? આભાસી જ રચાય. આભાસીના ચત્તુ નાનું, M is less than plus one. એટલે બહિર્ગોળ અરીસામાં દરેક કિસ્સાની અંદર શું મળે? મોટવણી ધન જ મળે. જ્યારે અંતર્ગોળ અરીસાની અંદર મોટવણી ધન કે ઋણ મળી શકે છે અને એમાં પ્રતિબિંબ વાસ્તવિકને ઉલટું મોટા ભાગે મળે છે, પણ પીને એફ ઉપર હોય ત્યારે ચતુને આભાસી મળે છે, જ્યારે બહિર્ગોળ અરીસાની અંદર ઓલવાઇઝ ચતુને આભાસી મળે છે. ઓકે, નેક્સ્ટ, જો પરાવર્તન સપાટી લીસી હોય તો નિયમિત પરાવર્તનના લીધે પ્રતિબિંબ રચાય આવી રીતે. પરંતુ યાદ રાખો મિત્રો, જો સપાટી રફ હોય, ખરબચડી હોય તો ડિફ્યુઝ પરાવર્તન થઈ જાય, કિરણો પાછા ફેંકાઈ જાય અને અનિયમિત પરાવર્તન થાય, એના કારણે પ્રતિબિંબ રચાશે નહીં. ગમે એવું જળકાર ધરાવતો અરીસો પણ વાંકા ચૂકો હોય તો પ્રતિબિંબ નહીં રચાય. ઓકે, ગતિમાન વસ્તુના પ્રતિબિંબનો વેગ, આ પણ મિત્રો ખૂબ અગત્યનો છે, એમસીક્યુમાં પણ ખૂબ ઉપયોગી નીવડશે. જ્યારે વસ્તુ અનંત અંતરેથી વી ઝડપથી અરીસા તરફ આવે તો મિત્રો પ્રતિબિંબનો વેગ શું થાય? તો ગાઉસનું સૂત્ર છે, આપણે વીને કરતા બનાવીએ, આ સ્ટેપ આ બાજુ લસા લીધો, વીને કરતા બનાવ્યો, one upon V U minus F છેદમાં એફ માઇનસ you વ્યસ્ત કર્યું. ચલો આનું વિકલન કરી નાખ્યું, ડીવી બાય ડીટી, છેદ કોમન, અંશનું વિકલન. ચાલો પછી માઇનસ કરીને અંશ કોમન, છેદનું વિકલન, છેદમાં છેદનો વર્ગ, એનું સાદુરૂપ આપતા છેલ્લે મિત્રો આવે છે ડીવી બાય ડીટી, આ આમને બદલે એમ, એમ સ્ક્વેર છેદમાં du by dt. Du by dt is equal to M square, મોટવણી, મોટવણીનો square, અથવા તો આવું કરવાનું એફ છેદમાં U minus F whole square. એટલે આપણે પ્રતિબિંબનો વેગ મળી જાય છે મિત્રો. આ વસ્તુનો વેગ છે, આ પ્રતિબિંબનો વેગ આપણે આ સૂત્રની મદદથી મળે છે. તો મિત્રો આ આપણે પરાવર્તનનો ખૂબ સરસ મજાનો આ ચેપ્ટરનો આપણે વિડીયો લેક્ચર લીધો છે અને ખૂબ એટલે ખૂબ ઉપયોગી નીવડશે મિત્રો. નેક્સ્ટ વિડીયો લેક્ચર આપણે વક્રીભવનના ટોપિકનો જોઈશું, જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.